નમસ્કાર ગુજરાત, આજે છે છવ્વીસ તારીખ અને શુક્રવાર અને શુક્રવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલા સિસ્ટમની લાઈવ અપડેટ આપણે જાણી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં ફરી એક વખત મજબૂત લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને આ લો પ્રેશર સિસ્ટમની મિત્રો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા પણ પુષ્ટિ કરવામાં આવી હતી અને હવામાન વિભાગે પણ કહ્યું હતું કે બંગાળની ખાડીમાં હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ આવનાર બાર કલાકની અંદર મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાશે. મિત્રો આ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાશે, ત્યાર પછી આગળ વધશે, એટલે કે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. અને અહીંયા ખાસ મિત્રો સુરતથી નીચેના જે વિસ્તારો છે, એટલે કે મુંબઈ છે, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે, ગોવા લાગુ વિસ્તારો છે, એ તમામ વિસ્તારો ઉપર સિસ્ટમ આવશે અને એ સિસ્ટમને મિત્રો અરબી સમુદ્રમાંથી કરંટ મળશે, તાકાત મળશે, જેમને કારણે એ સિસ્ટમ છે એ અરબી કાંઠે આવશે, ત્યાર પછી મજબૂત બનશે અને મજબૂત બનવાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો આપને જણાવી દઈએ કે હાલમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એ ગુજરાતની નજીક પહોંચશે ત્યાં સુધીમાં અઠ્યાવીસ તારીખ છે એ આવી જશે અને અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. ખાસ આપને મહત્વપૂર્ણ સમય જણાવી દઉં કે અઠ્યાવીસ તારીખના રોજ પાંચ વાગ્યા પછી ગુજરાતના વાતાવરણની અંદર સૌથી પહેલા મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ જેવા વિસ્તારો છે એની અંદર પલટો આવશે અને રાત્રિ દરમિયાન મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને આખી રાત્રિ દરમિયાન મિત્રો આ જે વિસ્તારો છે એટલે કે ગુજરાતના ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણમાં મોટો પલટો આવશે અને ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ અઠ્યાવીસ તારીખથી ચાલુ થશે અને બે તારીખ સુધી ચાલશે. એની અંદર મિત્રો ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા આ રાઉન્ડની અંદર રહેલી છે. આપને જણાવી દઉં કે મિત્રો આ સિસ્ટમ છે એ આ દરિયાકાંઠે આવશે, અરબી સમુદ્રની અંદર આવશે, ત્યાર પછી મજબૂત બનશે અને મજબૂત બન્યા પછી આ સિસ્ટમ છે મિત્રો આ અરબી સમુદ્રના વિસ્તારો ઉપર ગોળ ગોળ એક બે દિવસ ફરવાની છે, જેમને કારણે વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો લંબાઈ શકે છે અને પહેલી તારીખે અને બીજી તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે. તો મિત્રો આ વરસાદના રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના બીજા જે વેધર એનાલિસ્ટો છે એમના દ્વારા પણ મોટી માહિતી આપવામાં આવી છે. એટલે મિત્રો હાલમાં સપ્ટેમ્બર મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે તો એ સિસ્ટમના ભાગરૂપે મિત્રો ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે.
તો મિત્રો, આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી, ત્યાર પછી આખા ગુજરાતમાંથી ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે એમની માહિતી, ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામી દ્વારા જિલ્લા પ્રમાણે વિસ્તારોની અંદર એક ઇંચથી લઈને બે ઇંચ, બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ કરવામાં આવી છે. તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી અને બીજી મિત્રો મોડલો દ્વારા જે આગાહી કરવામાં આવી છે તમામ આગાહી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. એટલે ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની અસર છે એ કઈ રીતે થશે. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે આવનારી દસ તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર પણ નજર કરી લઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો આ સેટેલાઇટ ઇમેજ છે અને આ ઇમેજની અંદર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે એ પણ સક્રિય થયેલી છે. મિત્રો, આ લો પ્રેશર સિસ્ટમ છે એ આજે સાંજ આવતા જમીનના ભાગો ઉપર એન્ટ્રી લેશે અને એ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમને કારણે હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે છવ્વીસ તારીખના રોજ આંધ્રપ્રદેશ, ઓડિશાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની પણ જાહેરાત કરી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આજે કોઈ એલર્ટ છે એ આપવામાં નથી આવ્યું, પરંતુ આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. એટલે આજે એટલે કે છવ્વીસ તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ જમીનના ભાગો ઉપર એન્ટ્રી લેશે અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની નજીક પહોંચશે ત્યાં સુધીમાં મિત્રો અઠ્યાવીસ તારીખ છે એ આવી જશે. હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા છવ્વીસ તારીખનો વેધર ડેટા છે, એટલે કે આજનો આ વેધર ડેટા છે અને બપોર પછીનો આ વેધર ડેટા છે. એની અંદર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી ખૂબ જ સક્રિય અવસ્થાની અંદર છે. મોટા પાયે મિત્રો બંગાળની ખાડીમાં વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો અહીંયા અરબી સમુદ્ર છે એ પણ એક્ટિવ મોડની અંદર છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો આ વિસ્તારો ઉપર આવશે ત્યારે અરબી સમુદ્રમાંથી પણ એમને તાકાત મળશે, જેમને કારણે સિસ્ટમ છે એ મોટી થશે. મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આજે જમીનના તમામ ભાગો ઉપર એન્ટ્રી લેશે અને આ બધા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. હવે ગુજરાતની વાત કરીએ તો છવ્વીસ તારીખના રોજ ગુજરાતનો આ વેધર ડેટા છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એટલે કે સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગના વિસ્તારો છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે અને હવે ધીમી ગતિએ મધ્યમ અને હળવા ઝાપટા છે એ પણ જોવા મળશે.
ખાસ આપને જણાવી દઉં કે આ વિસ્તારોની અંદર હવે વરસાદની ગતિવિધિ છે એ આવનાર દિવસોની અંદર ચાલુ રહેવાની છે અને અડતાલીસ કલાક પછી આ તમામ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ વધવાની છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટી લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અમુક વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બનવાને કારણે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. જોકે ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર છેલ્લા પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ છે એ પણ પડી રહ્યો છે. બગદાણા મોણ પર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યા છે. તો એવા બધા વિસ્તારોની અંદર આજે પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખનો વેધર ડેટા છે. સત્યાવીસ તારીખે પણ ગુજરાતની અંદર આવી જ રીતે વાતાવરણ છે એ રહેવાનું છે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર અમુક વાતાવરણની અંદર થોડોક ફેરફાર થશે અને વરસાદના વિસ્તારોની અંદર પણ સત્યાવીસ તારીખે ફેરફાર થશે અને વરસાદી ઝાપટા છે એ સત્યાવીસ તારીખે એટલે કે આવતીકાલે દક્ષિણ ગુજરાતની અંદર વધશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે સત્યાવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આ વિસ્તારો ઉપર આવી જશે અને ગુજરાતની નજીક આવી જશે. એમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને વાદળો છે એ પણ છવાયેલા જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખના રોજ મિત્રો પાંચ વાગ્યા પછી ખાસ કરીને સિસ્ટમના વાદળો છે એ મોટા પાયે ગુજરાતની અંદર આવશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મિત્રો સિસ્ટમ છે એ અઠ્યાવીસ તારીખે ભારતના આ તમામ ભાગો ઉપર આવવાની છે. અને આગળ જણાવ્યું એમ કે અહીંયા મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક, સોલાપુર, બેલગાવી વિસ્તારો છે એ વિસ્તારો સુધી સિસ્ટમ આવશે અને અરબી સમુદ્રમાંથી એને કરંટ મળશે, જેમને કારણે આ વિસ્તારો ઉપર સિસ્ટમ આવી અને મજબૂત બનશે અને જ્યારે એ સિસ્ટમ આવશે ત્યારે અઠ્યાવીસ તારીખ હશે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો આ વેધર ડેટા છે અને સમય છે મિત્રો સાડા પાંચનો છે. સાડા પાંચે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે, પરંતુ અહીંયા ખાસ કરીને રાત્રિ દરમિયાન તમે અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા જોવો એટલે કે અગિયાર અગિયાર અને ત્રીસ એટલે કે બાર વાગ્યાના સમયગાળાનો વેધર ડેટા જોવો તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે એ આવી પહોંચશે અને ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાશે. ખાસ મિત્રો હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. આમ મિત્રો અઠ્યાવીસ તારીખે છ વાગ્યા પછી રેન એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર ચાલુ થશે અને છ વાગ્યા પછી રેન એક્ટિવિટી છે સાંજના છ વાગ્યા પછી રેન એક્ટિવિટી ચાલુ થશે એ ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ પણ જોવા મળશે. આમ મિત્રો બેથી અઢી દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો અઠ્યાવીસ તારીખે વરસાદની શક્યતા રહેલી છે. એમાં સૌથી વધારે વરસાદની શક્યતા દક્ષિણ ગુજરાતની અંદર છે. એમાં ભરૂચ હોય, સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો હોય, ડાંગ હોય, નર્મદા, રાજપીપળાના વિસ્તારો હોય, બિલીમોરા હોય, ત્યાર પછી ઉપર છોટાઉદેપુરના વિસ્તારો હોય, દાહોદના વિસ્તારો હોય, આણંદ હોય, નડિયાદ હોય, ખેડા હોય, ગોધરાના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે.
તો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગરના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, એની અંદર પણ પલટો આવશે અને વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનો આ વેધર ડેટા છે અને ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્રના મધ્યની અંદર આવી જશે, એટલે કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેના ભાગો ઉપર આ સિસ્ટમ છે આવી જશે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ખાસ કરીને અહીંયા વેધર ડેટા છે એ અપડેટની અંદર જણાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે ત્રીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે મિત્રો આગળ વધશે, મજબૂત બનશે, જેમને કારણે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ લાગુ વિસ્તારો છે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર છે, અમરેલી છે, રાજુલા છે, મહુવા છે, તળાજાના વિસ્તારો છે, દીવ ઉનાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો આ વરસાદ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના જે ભાગો છે એ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા નથી રહેલી, તેમ છતાં પણ એ વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ તારીખનો વેધર ડેટા છે. ત્રીસ તારીખના રોજ મિત્રો અહીંયા ભાવનગર અને મુંબઈ મહારાષ્ટ્ર વચ્ચે જે અરબી સમુદ્ર છે એ અરબી સમુદ્રની અંદર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ બતાવી રહ્યા છે અને સિસ્ટમ છે એ ખૂબ જ મજબૂત અવસ્થાની અંદર છે, જેમને કારણે મિત્રો ત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો પહેલી તારીખના રોજ મિત્રો કચ્છની અંદર ગાંધીધામ છે, માંડવી છે, એ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. તો જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ઉના, ગીર સોમનાથના વિસ્તારો છે એની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા પહેલી તારીખે રહેલી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો બે તારીખના રોજ પણ પશ્ચિમ છેડે એટલે કે સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડે મિત્રો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હાલમાં વેધર મોડલની અંદર મિત્રો કરપ્શન આવ્યું છે, બીજા મોડલની અંદર બતાવી રહ્યા છે કે સિસ્ટમ છે એ આગળ વધી જશે, જેમને કારણે બે તારીખ પછી વરસાદ છે એ જોવા નહીં મળે. પરંતુ હાલમાં જે રીતે વેધર ડેટા બતાવી રહ્યા છે એ પ્રમાણે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે ગોળ ગોળ ફરશે, તો મિત્રો બે તારીખ અને ત્રણ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ છે એ નોંધાશે, વરસાદ પડશે. અહીંયા તમે ત્રણ તારીખનો વેધર ડેટા પણ જોઈ શકો છો. ત્રણ તારીખના રોજ સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડે અને કચ્છના પશ્ચિમ છેડે મિત્રો વરસાદની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે ચાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ચાર તારીખે આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર આગળ પાકિસ્તાન, ઓમાન તરફ આગળ વધી જશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો છે એ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ તારીખનો વેધર ડેટા છે. પાંચ તારીખના રોજ મિત્રો આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર આ વિસ્તારો સુધી પહોંચી ગઈ છે, જ્યારે ગુજરાત ઉપરથી સિસ્ટમના વાદળો છે એ દેખાતા નથી, પરંતુ ફરીથી મિત્રો ભારતના તમામ ભાગોની અંદર ચોમાસું છે એ એક્ટિવ હશે અને એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે છ તારીખના રોજ ફરીથી ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એક્ટિવ ચોમાસાનો ભાગ જે સિસ્ટમનો ભાગ હશે, એટલે કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવશે અને સિસ્ટમને કારણે એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવશે અને સર્ક્યુલેશનનો ભાગ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે છ તારીખથી ફરીથી ગુજરાતની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
અહીંયા તમે છ તારીખના રોજ વેધર ડેટા છે એ જોઈ શકો છો કે છ તારીખના રોજ રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ એટલે કે ગુજરાત રિજન છે એની અંદર ફરીથી વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી અહીંયા તમે આઠ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. આઠ તારીખના રોજ મિત્રો ગુજરાતની અંદર વરસાદનો વિસ્તાર અને પ્રમાણ છે એ ઘટી જશે. તેમ છતાં પણ દાહોદ, ગોધરા, પંચમહાલના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખનો વેધર ડેટા છે. નવ તારીખે મિત્રો ગુજરાત છે ઘણું બધું ચોખ્ખું થઈ જશે. કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા નોંધાશે, બાકી વરસાદની શક્યતા છે એ નવ તારીખે રહેલી નથી. અને દસ તારીખનો વેધર ડેટા પણ જોઈ શકો છો. દસ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની કોઈ શક્યતા નથી. ક્યાંક ક્યાંક વાદળો છે એ જોવા મળશે, બાકી દસ તારીખ સુધીમાં આખા ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લે એવા પરિબળો પણ હાલમાં દેખાઈ રહ્યા છે. આ મિત્રો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એમને કારણે ગુજરાતની અંદર એક ભારે અને મોટો રાઉન્ડ જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે ગુજરાતની અંદર ચોમાસું છે એ વિદાય લેશે. હાલમાં ગુજરાતના સિત્તેર ટકા ભાગોમાંથી ચોમાસાની વિદાય છે એ જાહેર થઈ ગઈ છે. પરંતુ મિત્રો બે તારીખ પછી વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે, ત્યાર પછી પાંચથી છ દિવસની અંદર ગુજરાતના બીજા વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય છે એ જાહેર થઈ જશે. તમે અહીં જોઈ શકો છો દસ તારીખનો વેધર ડેટા છે. દસ તારીખના રોજ જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી એ આ વિસ્તારો પર હજી પણ બતાવી રહ્યા છે. અને આપને જણાવી દઈએ કે એ સમયે મિત્રો બંગાળની ખાડી છે એ પણ ઓછા પ્રમાણની અંદર એક્ટિવ હશે અને અરબી સમુદ્ર પણ એક્ટિવ નહીં હોય અને ભારતના તમામ ભાગોમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી હશે. એટલે આવી પરિસ્થિતિ બનશે જેમને કારણે ફરીથી ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર દસ તારીખ પછી વરસાદનો રાઉન્ડ આવે એવું જણાતું નથી. જોકે મિત્રો ચાર તારીખ અથવા તો ત્રણ તારીખ પછી જ ગુજરાતના વાતાવરણની અંદર ઘણો બધો ફેરફાર આવી જશે અને એ તારીખ આવશે ત્યાં સુધીમાં મિત્રો વેધર મોડલો છે એ પણ ક્લિયર કહી દેશે કે પછી ઓક્ટોબર મહિનાની અંદર ક્યારે વરસાદનો રાઉન્ડ આવશે અને ક્યારે ચોમાસું વિદાય લઈ લેશે. એટલે એ માહિતી પણ તમને આવનાર દિવસોની અંદર જણાવતો રહે, એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા અઠ્યાવીસ તારીખથી લઈ અને બે તારીખની વચ્ચે વરસાદનો રાઉન્ડ આવવાનો છે. એ રાઉન્ડને લઈને મહત્વપૂર્ણ આગાહી કરી છે અને એમણે જિલ્લા પ્રમાણે કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એમની માહિતી પણ જણાવી છે. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસાના વિદાય ટાણે વરસાદનો એક છેલ્લો અને મોટો રાઉન્ડ છે એ જોવા મળશે અને આ રાઉન્ડ છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબરની વચ્ચે જોવા મળશે. મિત્રો એમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ દિશાની અંદર આગળ વધશે. સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ નબળી અવસ્થામાં મહારાષ્ટ્ર, મુંબઈ સુધીના વિસ્તારો સુધી આવશે અને ત્યાર પછી અરબી સમુદ્રમાંથી એમને સપોર્ટ મળશે, જેમને કારણે મુંબઈના દરિયાકાંઠે આ સાયક્લોનિક સિસ્ટમ છે એ વધારે મજબૂત બનશે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવશે.
વરસાદના રાઉન્ડની અંદર પચાસ ટકા વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ, તો અમુક વિસ્તારોની અંદર બેથી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના એમણે વ્યક્ત કરી છે. મિત્રો, આ વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે એમણે દક્ષિણ ગુજરાતની અંદર કરી છે અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, બારડોલી છે, ડાંગ છે, એની અંદર વધારે વરસાદની શક્યતા રહેવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે પોતાની આગાહીની અંદર. તો મિત્રો, એમણે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, અમરેલી છે, બોટાદ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, એ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. પરંતુ સૌરાષ્ટ્રના જે આ ભાગો છે, એટલે કે અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથના જે ભાગો છે એ ભાગો કરતાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર વરસાદની શક્યતા ઓછી રહેશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર આણંદ છે, નડિયાદ છે, અમદાવાદના વિસ્તારો છે એની અંદર પણ વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. તો છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગરના વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. મિત્રો, બે તારીખ પછી વરસાદનો રાઉન્ડ છે એ પૂર્ણ થશે, ત્યાર પછી પાંચ દિવસમાં સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે એવી આગાહી એમણે વ્યક્ત કરી છે, જણાવી છે. અને વરસાદના આ રાઉન્ડને ધ્યાનમાં રાખી અને દરેક ખેડૂતોએ ખેતીના કામો કરવા એવી પણ એમણે મહત્વપૂર્ણ માહિતી અને સલાહ છે એ ખેડૂતોને આપી છે. આ મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા અઠ્યાવીસ તારીખથી લઈ અને બે તારીખની વચ્ચે ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે અને સિસ્ટમના ભાગરૂપે ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને એ રાઉન્ડને લઈને એમણે મહત્વપૂર્ણ આગાહી કરી છે. હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે હાલમાં જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની છે એ કઈ રીતે આગળ વધવાની છે અને ગુજરાતની અંદર કઈ તારીખથી વરસાદ છે એ ચાલુ થશે. અહીંયા તમે જોઈ શકો છો આજે છવ્વીસ તારીખ અને શુક્રવાર છે અને વહેલી સવારની છ વાગ્યાની અપડેટ પ્રમાણે લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય છે આ જગ્યા ઉપર અને મિત્રો એ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધવાની છે. અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ સાંજના સમયે મિત્રો એ સિસ્ટમ છે એ જમીનના ભાગો ઉપર એન્ટ્રી લઈ લેશે. ખાસ કરીને તમે જોઈ શકો છો જમીનના આ ભાગો ઉપર લો પ્રેશર સિસ્ટમ છે એ આવી ગઈ છે છવ્વીસ તારીખના રોજ આજે સાંજે અગિયાર વાગ્યાની અપડેટ પ્રમાણે. ત્યાર પછી તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ આ લો પ્રેશર સિસ્ટમ છે એ ભારતના આ ભાગો ઉપર બતાવી રહી છે, આ વિસ્તારો ઉપર, અને ત્યાર પછી ત્યાંથી ધીમે ધીમે આગળ વધશે. ત્યાર પછી અઠ્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ મિત્રો ભારતના આ ભાગો ઉપર હશે, પરંતુ એમના આગળના ભાગો હશે એ ભાગો ઉપર મિત્રો એમનો એમનો ઘેરાવો હશે, આઉટર ક્લાઉડ હશે, જેમને કારણે એ આઉટર ક્લાઉડનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી જશે. અઠ્યાવીસ તારીખના રોજ પાંચ વાગ્યાની અપડેટ છે અને ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખના રોજ પાંચ વાગ્યા પછી મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. અઠ્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને આખા દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન મિત્રો અહીંયા ચાર વાગ્યા પછી અઠ્યાવીસ તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ખાસ કરીને વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને અઠ્યાવીસ તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વરસાદ પડવાની શક્યતા વેન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ મુંબઈના આ વિસ્તારો ઉપર આવી જશે અને અરબી સમુદ્રમાંથી એમને તાકાત મળશે, ભેજ મળશે, અનુકૂળ વાતાવરણ મળશે, જેમને કારણે એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્રમાં આવશે અને ઓગણત્રીસ તારીખના રોજ મજબૂત બનશે. જોકે સિસ્ટમ છે એ મધ્ય કેન્દ્રની અંદર તમામ વાદળો અને ભેજ ખેંચી લેશે તો ઉત્તર ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા નહીં રહે અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભારે પવન સાથે, ખાસ યાદ રાખજો, ભારે પવન સાથે વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અહીંયા તમે ઓગણત્રીસ તારીખના રોજ જોઈ શકો છો મુંબઈથી નીચેના ભાગોમાંથી આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે પસાર થશે અને એમનું જે મધ્ય કેન્દ્ર છે એના ઉપર વાદળો છે એ પણ બતાતા નથી આ વિસ્તારો ઉપર અને ત્યાં વધારે વરસાદ પણ નહીં પડે, પરંતુ એમના જે બહારના વાદળો હશે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો મિત્રો આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર મજબૂત થશે અને અરબી સમુદ્રની અંદર બધો